આપણી સાથે અત્યારે dilip sanghani જોડાયેલા છે. દિલીપભાઈ, તમને fisheries કૌભાંડની અંદર ક્લીન ચીટ આપવામાં આવી છે, શું કહેશો?
હું સુપ્રીમ કોર્ટનો આભાર માનીશ કે એને સત્ય બહાર લાવ્યા. હકીકતમાં fisheries કૌભાંડ માટેના ફરિયાદી જે હતા એમણે પ્રથમ વખત ફરિયાદ કરી, એમાં મારા નામનો ઉલ્લેખ ફરિયાદમાં નહોતો. ત્યારબાદ એમણે ગવર્નર પાસે મંજૂરી માગી, એમાં પણ કારણ કે ચાલુ મંત્રી હોય તો પરવાનગી ગવર્નર લેવી જોઈએ, એમાં પણ મારા નામનો ઉલ્લેખ નહોતો કે મારા નામથી પરવાનગી માગી નહોતી. ત્યારબાદ હાઈકોર્ટમાં સરકાર પાસે પરવાનગી માગી, સરકારે પરવાનગી ન આપી એટલે હાઈકોર્ટમાં ગયા, સરકાર પાસે પરવાનગી માગી, એમાં પણ મારું નામ નહોતું. હાઈકોર્ટમાં પરવાનગી માગી, એમાં પણ મારું નામ નહોતું. અને આ બધી તપાસો હાઈકોર્ટે તપાસ સોંપી, એમાં પણ મારું નામ નહોતું કે આ ઇન્કવાયરી આ રીતે કરવી, એમાં પણ મારું નામ નહોતું. ત્યારબાદ લગભગ 600 જેટલા પાનાનો ઇન્કવાયરી ડે ટુ ડે ને કોર્ટમાં જે આપવાનું હતું,
હમ.
જે તપાસ થાય એ દિવસોમાં પણ મારું કોઈ જગ્યાએ નામ નહોતું. મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછી જે ઇન્કવાયરી પછી પાછળથી ચાલી, એમાં છેલ્લા દિવસે મારું માનવું છે છેલ્લા એક પેજમાં આક્ષેપિત કરીને મારું નામ ઉમેરવામાં આવ્યું અને પોલીસે ઇન્કવાયરી કરી, એમાં પોલીસે ખુદ 4 આક્ષેપો હતા, એમાં કીધું કે આમાં એક પણ જગ્યાએ મારું નામ નથી, મારું એટલે હું Dilip Sanghaniનું નામ નથી, એમની કામગીરી ખરેખર સારી છે, એના ઉપર કોઈ આક્ષેપ જે છે સાક્ષીઓ કે ફરિયાદના ઓલામાં એ નથી. ખુદ ફરિયાદીએ જ્યારે કોર્ટમાં કેસ ચાલુ થયો ત્યારે જજે 40 જણ જે એના પરથી પૈસા લેવાનો આરોપ હતો, 40એ 40ના નિવેદનો કોર્ટમાં લીધા.
હમ.
એણે કીધું અમે દિલીપભાઈને ઓળખતા નથી, મળ્યા નથી, અમારી પાસે કંઈ લીધું નથી, કોઈ દ્વારા ઓફર થઈ નથી કે અમે કંઈ આપ્યું નથી. ત્યાર પછી 3 પોલીસ અધિકારીઓ જે ઉચ્ચ કક્ષાના હતા એમણે એના કોર્ટની અંદર આવીને જુબાની આપી જજ સામે કે અમારી ઇન્કવાયરીમાં આ નામ કોઈ જગ્યાએ દિલીપભાઈનું છે નહીં, કોઈ તમારી તપાસમાં આવ્યું નથી, કોઈએ સમર્થન આપ્યું નથી.
કોઈ સાક્ષીએ કીધું નથી, આપ્યા લીધા દીધા, ઉલટાની સારી કામગીરી કરી છે. પછી ફરિયાદીને ખુદ તપાસવામાં આવ્યા. ફરિયાદીએ કીધું કે મેં આ ફરિયાદમાં દિલીપભાઈનું નામ ક્યાં નથી આપ્યું, આ નથી. આમ છતાં જે તે જજે મારે શું મોટો કરવું છે એમ કહીને ફરી વખત આ કેસને ચાર્જશીટ કરવા પ્રયત્ન કર્યો, એટલે મેં હાઈકોર્ટમાં પડકાર્યું. હાઈકોર્ટે ચલાવ્યા પછી ફરી વખત સાક્ષીઓ લેવાની વાત કરી, સાક્ષીઓ લેવાના એમાં પણ કોઈ સમર્થન ના આપ્યું અને ચાર્જશીટ કરવા પ્રયત્ન કર્યો, તો હું ફરી વખત હાઈકોર્ટમાં ગયો. હાઈકોર્ટમાં બોર્ડ ઉપરથી, હવે તો યુટ્યુબમાં લાઈવ જોઈ છે દિવસે, એમાં જજે અમારા સામેવાળા ધારાશાસ્ત્રીને તપાર્યા, ભાઈ આમાં કાંઈ છે નહીં, શું ચાલો છો, આ બધું આજે જોવા મળે.
હમ
પછી સરકારી વકીલે આમાં કોઈ જગ્યાએ એટલે મારા સામેનો એક પણ આક્ષેપ સાબિત થાય અથવા તો સમર્થન મળે અથવા તો કંઈ લીધું દીધું એવું કશું જ નથી, ક્લીન ચીટ છે, આમાં કશું એનું નથી, એટલે કેસ ડિસમિસ કરવો જોઈએ એવું સરકારી વકીલ ખુદ હાઈકોર્ટમાં કહે છે.
હમ હમ
જજ જજમેન્ટ લખે છે ત્યારે જે વકીલે કીધું એથી ઉલટું વકીલના મોઢે મારા કેસમાં મારો વિરોધ કર્યો એવું લખ્યું જુદું.
હમ
અને ફરી વખત આ કેસમાં ચાર્જશીટ કરવા અંગેની જ્યારે એને ચર્ચાઓ કરી તો હું એની સામે સુપ્રીમ કોર્ટમાં ગયો અને સુપ્રીમ કોર્ટે ઝીણે ઝીણી હકીકતો લઈને પ્રાઇમરી પ્રાથમિક કોર્ટમાં આ કેસ કાઢી નાખવા જેવો હતો, કેમ ન કર્યું?
હમ
હાઈકોર્ટે ફરી વખત આ આક્ષેપોમાં કોઈ તથ્ય મળ્યા નથી તો કેમ એને આ કેસ ન કાઢી નાખ્યો? એવો બધા જ પ્રશ્નો સવાલો કરીને આડકતરી રીતે નીચલી કોર્ટની એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ, સ્પેશિયલ કોર્ટની, હાઈકોર્ટની ટીકાઓ કરી અને જજમેન્ટ જ્યારે સુપ્રીમ કોર્ટે આપ્યું
હમ
અને એના ઉપરથી મને લાગ્યું કે આમાં જજોએ પણ નીચલેથી માંડીને કંઈક ગફલત કરી છે, એટલે મેં મારા વકીલ મિત્રો સાથે ચર્ચા કરીને હાઈકોર્ટના જજ સામે સુપ્રીમ કોર્ટમાં કેવી રીતે કેસ કરવો એની ચર્ચા કરવા ગયો.
હમ
ત્યારે ગંભીરતા ખૂબ હતી, તમે કરી શકો, પણ ગુજરાતના એક જજ ભવિષ્યમાં સુપ્રીમમાં જતા તમે અટકાવશો આવો કેસ કરશો તો.
હમ
અને તમે ભૂતકાળમાં પણ હાઈકોર્ટના જજો સામે જ્યારે કોર્ટમાં જે કરપ્શન બાબતમાં એથી તમારી સામે કન્ટેમ્પ્ટ થઈ અને બોલ્યા હતા કોર્ટમાં, અને છેવટે તમારે ઉપરના પોલિટિકલી દબાણના કારણે આમાં સમાધાન કરીને જે કમલભાઈ કે કરવું પડે એ કરવાની પરિસ્થિતિ આવી હતી.
હમ
એવી પરિસ્થિતિનું દબાણ આવશે આ જજ સામે જશો તો એટલે મારી વિનંતી છે કે તમે આમાં ન પડો અને જે થયું એ જવા દો.
હમ
આવી મારા સિનિયર વકીલો જે હતા એની ચર્ચા કરી, એટલે મેં એમાં કર્યું નથી. બાકી હું મૂડમાં હતો. એક વખત હાઈકોર્ટના જજની જે રીતે ટીકાઓ જજમેન્ટમાં છે તો સુપ્રીમ કોર્ટમાં જઈને હું ન્યાય માગું, આ સ્થિતિનું નિર્માણ છે.
હમ
હું ત્યારે નહોતો બોલતો એટલા માટે જ્યાં કોર્ટમાં કેસ હોય અને એ બાબતની ટીકા ટિપ્પણ કરું તો મને વ્યાજબી ન લાગે, કારણ કે હું વકીલ છું, મારા કાયદા મંત્રી છું.
હમ એટલે હવે તમે સુપ્રીમ કોર્ટમાં હાઈકોર્ટના જજની વિરુદ્ધ જશો?
ના, મને ના પાડી છે મારા સિનિયર વકીલોએ. જુનિયર વકીલો સાથે ચર્ચાઓ કરી કે થઈ શકશે, પણ પોલિટિકલી તમારા ઉપર દબાણ આવશે કે આ જજ છે એ પોલિટિકલી કોઈને કોઈ રીતે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, એટલે તમારે આમાં નહીં જવું જોઈએ, એટલે તમારા પર દબાણ આવશે, એટલે હું નથી જવાનો.
હા, બિલકુલ. દિલીપભાઈ, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.